ગુજરાત સરકારે જમીન મકાનના જંત્રી દરો વધારવા મુસદ્દો બહાર પાડી વાંધા સૂચનો માંગતા જ ભારે વિરોધનો વંટોળ ઉઠ્યો છે. હાલની સૂચિત જંત્રીમાં સીધો 10 ગણો વધારો કરવામાં આવેલ છે અને આવા ભાવ વધારાની સાથે જંત્રી અમલમાં મૂકવામાં આવે તો રિયલ એસ્ટેટ ઇન્ડસ્ટ્રીઝને મરણતોલ ફટકો પડે તેમ છે. એક સાથે મોટા જંત્રીમાં વધારાથી પ્રથમ મુશ્કેલી કેપિટલ ગેઇન ભરવાની જવાબદારી તેમજ ખરીદનારને સ્ટેમ્પ ડ્યુટી અને વ્હાઇટ મૂડીનો પ્રશ્ન થાય તેમ છે. રાજ્ય સરકાર હાલ જાહેર કરવામાં આવેલી જંત્રી અને સ્ટેમ્પ ડ્યુટીને ઘટાડવાની માંગ સાથે આજે આમ આદમી પાર્ટી દ્વારા મુખ્યમંત્રીને પત્ર લખી સુરત કલેક્ટરને આપ્યો હતો.
કલેક્ટર કચેરી શું આવેદન આપ્યું?
જી, આજે સુરત શહેર આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટરશ્રીના માધ્યમથી મહેસૂલ મંત્રીને અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ કે જે થોડા દિવસ પહેલાં જે જંત્રીના દરોમાં જે વધારો કરવામાં આવ્યો, સ્ટેમ્પ ડ્યુટીમાં જે વધારો કરવામાં આવ્યો અને સાથે સાથે સંબંધિત જેટલા ખર્ચાઓ છે એ તમામની અંદર જે વધારો ઝીકી દેવામાં આવ્યો છે, તો એ તાત્કાલિક ધોરણે પાછો ખેંચવામાં આવે અને સાથે સાથે અમુક ટકાવારી પ્રમાણે જે જંત્રીનો જે ભાવ વધારો છે એ કરવામાં આવે, જેના કારણે સામાન્ય વ્યક્તિ, ગરીબ વ્યક્તિ અથવા મોટા વ્યક્તિ, તમામ વ્યક્તિઓ આ જે વધારો છે એને સહન કરી શકે અને એ ભોગવી શકે. આપણે એક બાજુથી કહીએ છીએ, પ્રધાનમંત્રી પણ એવું સપનું દેખાડે છે લોકોને કે સૌનું પોતાનું ઘર હશે, પરંતુ આજે મધ્યમ વર્ગની પરિસ્થિતિ એટલી ખરાબ છે મોંઘવારીની અંદર કે પોતાનું ઘર પણ લઈને તો પણ લોન પર લેવું પડે છે. અને એક બાજુથી મધ્યમ વર્ગનો વ્યક્તિ લોન ભરશે કે પછી જંત્રીનો જે અસહ્ય વધારો છે એનો માર વેઠશે? તો અમારી ખાલી માત્ર એટલી માંગણી છે કે આ જે અસહ્ય જે વધારો છે, જેના કારણે ગરીબ વર્ગ, મધ્યમ વર્ગ, ખેડૂતો, તમામ વ્યક્તિઓને ખૂબ અસરકારક છે. અને આપણે એક બાજુથી જે આર્થિક પરિસ્થિતિને જે મજબૂત કરવાની વાત કરીએ છીએ, પરંતુ જો જંત્રીના દરમાં આટલો એક સાથે વધારો ઝીકી દેવામાં આવશે તો આપણી જે આર્થિક પરિસ્થિતિ છે એ મજબૂત થવાના બદલે આપણી આર્થિક પરિસ્થિતિ નબળી થશે. એના કારણે આમ આદમી પાર્ટીની સમગ્ર ગુજરાતની અંદર અમે માંગણી કરીએ છીએ કે આ જે જંત્રીના દરોની અંદર જે વધારો કરવામાં આવ્યો છે તાત્કાલિક ધોરણે પાછો ખેંચવામાં આવે.